સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો અમે પણ બધાય મજામાં. ને જો કાલે સંક્રાંત છે તો આપણી જો થોડોક માંડવી પાક ને માં મમરાના લાડવા ને એવું બધું બનાવીએ. અને આજકાલ છે ને અમે રામ ભગવાનનો કળશ લેવા ગયા તો ત્યાંથી જો ડીજે લઈને વાગતે ગાજતે ગાતા ને પાછા કળશ લઈને આવ્યા. તો જો અમારા બાજુમાં રામ મંદિરનું રામ મંદિરનું મંદિર છે ઉપર રામ ભગવાનનું ને એકદમ ડીજે લઈને નાતા અટાણે ઠીકો ઠીક આરતીયું ને ઠીકો ઠીક મંદિર હણગાર્યા ને માંડવા બાંધ્યા ને એવું બધું કર્યું. ને જો હું આખડી આવી તો એવા આપણે આ માંડવી પાક બનાવેલી તો આપણી સાહણી આવે ગઈ. રમતા રમતા આવ્યા આખડી ની એવું મેં કીધું મમરા લાડવાની માંડવી પાકની કર નાખા. કાલે છે સંક્રાંત, કાલે ખીહરવારીઓ આવીએ અમારે બચ્ચી બાયું, તો મારાથી પછી આ કંઈ થાહે નહીં. તો મેં કીધું આજે આ છોકરાઓની ખાવા થાય, આવે એને આપણી વાઈટ કામ નાખીને દેવા થાય. તો થોડોક હું માંડવી પાક આપણી બનાવેલી ને થોડાક મમરાના લાડવાય બનાવેલી એ રૂપાળા, એ બધાય ખાય, છોકરાય ખાય મોટાય ખાય. મારા જીવા તો હાલતા ચાલતા ઢેફલી નાખા કરે મોંમાં. આમાં ભૂકો છે હજી થોડો. તો જો આપણો આ માંડવી પાક સેગો તૈયાર, સાહણી રૂપારી આવે ગઈ ને સાહણીમાં ઘી થોડુંક નાખી દીધું એટલે પોસા થાય એકદમ. તો હાલો જો આપણો આ માંડવી પાક તૈયાર થઈ ગયો. એ આપણે આની ઢેફલા કરી નાખીએ થાળીમાં, ગેસ કરીએ બંધ. તો જો આપણા માંડવી પાક તૈયાર થઈ ગયો ને આપણે આ મમરા છે તો મમરા લાડવા પર કરી નાખીએ. તો આપણી જો ભોલોભાઈ બિસ્કીટ ને એવું બધું લેવો, કાલે સંક્રાંત છે તે છોકરાઓની વેસવા હારું ને ચોકલેટ લેવા, એક બવણી ચોકલેટની લેવાની, એક મોટું પેકેટ લેવા કાજુ બિસ્કીટનું. તો આપણે એ કાલે સંક્રાંત છે તો છોકરાઓને વેચવા સારું થઈ નહીં. પછી મારે આખો દી કાલે ટાઈમ જ નહીં મળે, કારણ કે કાલે આખો દી અમારા રાફડો ફાટીએ માણસનો મહેમાનનો, કારણ કે બધાય ભાંડોડા મારા આંચ છે, ભાઈયું ને ભોજાયું ને મોહયું ને બધાય આંચ છે. એટલે મારા કાકા બાપાના બધા આવીએ કાલે મહેમાન. એટલે આજ છે ને કાલુની તૈયારી આજ બધી થોડી ઘણી કરેલા ને વહેલી ઉઠે જાય એટલે કામ તો આપણું નવ થાય તો થઈ જાય.
હજુ તો આપણી કામમાંથી નવરા નો થયા તો ખીસડાવાળી બાયું બધું આવે જાય મારે. હાલો આપણે આ માંડવી પાક થઈ ગયો, એવા આપણી કરીએ. તો આમાં ઘી છે, પછી ઢેફલા પાડી લઈશું, બરાબર. એ આપણી છે ને ઠરેટી ઢેફલા પાડવાના છે એટલે પોચા એકદમ થાય ને એ આપણી કરવો આપણી લાડવા મમરાના બનાવી નાખીએ. લ્યો ચાલો હવે આપણે ગોળના લાડવા બનાવીએ. ચીકી તો આપણી ખાંડની બનાવી હતી, એટલે આ માંડવી પાક ખાંડનો બનાવ્યો ને એ આપણી ગોળનો આપણી લાડવા બનાવવા. તો ગોળ આમાં નાખી દઈએ. હાંસ પડે ગઈ આજ, આજ હું ગઈ હતી આ કળશ લેવા એટલે હાંસ પડે ગઈ. કંઈ વાંધો નહીં, આપણી એવું કંઈ કામ નહીં, આપણી રસોઈ બનાવવાની છે બે જણાની, બને જાય. ભોલો ભાઈ આજ બહાર ગયા. આ રૂપારો ડબ્બાનો ગર છે, દેહી ગર છે રૂપારો. જો આ કેવો અસલ લાલ ગોળ છે, આના લાડવા પણ આપણા રાતા થાય એકદમ. જો આખો ડબ્બો લીધો તો આપણે ને હમણી છે ને એ તૈયાર ગોળ ભાવતો ને રેડીમેડ અમે લઈએ કિલ્લાનું ડબલું, એ ચીકણો ગોળ આવે. આ ગોળ બહુ મસ્ત આવે ને દેહી ગોળ આવે તાલારાનો, એટલે અમે આ જ ગોળ ખાઈએ. ચાલો તો આપણી પાઈ ઉતાર લઈએ ગોળ ઘીની. હાલો જો આપણી આ ઘરનો પાક મૂક્યો ને જો આપણી આ લાડવા બનાવવાના છે તો બકડિયું થોડુંક નાનું છે, આ માંડવી પાકનું બકડિયું હતું એટલે આમાં નામ આપણી કરી લીધો. એ આપણી છે ને તો બકડિયામાંથી કાથોટમાં નાખેલી એટલે લાડવા નિરાયતી વરે. તો આપણો જો પાક માંડો આવવા ને આકડી થઈ જાય લાડવા. આપણી લાડવા વારવાના થતા ને તો આપણી ઢેફલા પાડવા એટલે મોઢામાં લાગે નહીં. એટલે જો આપણો પાક આવે ગો. આ મમરાના લાડવા આપણા. આ દેહી ગળ છે ને એટલે લાલ ન થાય, રૂપારા અસલ એકદમ મસ્ત લાગે, કાળો ન થાય ગોળ, એકદમ લાલની લાલ રહીએ. તો આપણે આ જો થેગો પાક ને આપણી નાખી દઈએ મમરામાં. લ્યો આ આપણા લાડવા વરે જાય આગળ. પણ ઢેફલા પાડી નાખીએ, કોથળી નાખીને ઢેફલા કરી નાખીએ એટલે ખાવામાં મજા આવે. લે આ લાડવા તૈયાર. એવા આપણે આ કોથળીમાં આકડી વારે દઈએ એટલે આપણા લાડવા થઈ જાય તૈયાર. તો આવો બધાય ખીહરના લાડવા ખાવા, માંડવી પાકની બધું આવો ખાવા. અહીં તો શિયાળો છે એટલે આપણી કાયમ ખીહર જ હોય, કીકની કીક કીકની કીક હોય જ. હાલો તો જો આપણે આ મમરાના લાડવા કયો તો લાડવાનો કે ઢેફલા ખાવામાં મજા આવે, એટલે જો આપણે આ બનેગા લાડવા ને આ જો માંડવી પાક બને ગો, આના ઢેફલા કરે ને હમણાં ડબરો આપણી ભરેલી છે ને છોકરા હાટું બિસ્કીટ પણ આપણી લેવા ને એક બવણી લેવા આપણી ચોકલેટની, એટલે ચોકલેટ પણ આપણી છોકરાઓની દેવાની છે. કારણ કે ખેડૂ માણસની તો કંઈ એવું આવતું નથી, કારણ કે ખેડૂ માણસ તો બહુ દાન કરે. હું કામ કે એના ખેતરોમાં પક્ષી એકદમ ખાતા હોય, કોઈ ગરીબ ગુજાર આવતા હોય એને આપતા હોય, એટલે આ પુણ્યદાન તો છે ને અમારા જીવાની કરવાનું હોય. એટલે આ જો માંડવી પાક આપણી કર્યો તો કોઈ છોકરા આવીએ એણી દીહું, કોઈ ગાયુંની કોઈ ઘૂઘરીની હું દીહું રોટલા. બાકી તો જો આપણે આ માંડવી પાક બનાવ્યો ને કાલે જો ફાલુબીન આવવાના છે ગામમાં ને ગામમાં દીકરી છે તે કાલે ખીહર કરવા, એટલે કાલે કંઈક આપણે નવીનમાં બનાવ્યું, જી છોકરા કે એ આપણે બનાવવાનું છે. ને આ આપણો હાલો માંડવી પાક તૈયાર થઈ ગયો, એટલે આપણે આ ડબરો ભરેલી એ માંડવી પાકનો. ચાલો જીમાં જોઈએ એમાં નાસ્તા, જીમાં જોઈએ એમાં નાસ્તા, ડબરાઈ ગોતવા જોઈએ. જો પડે ગયા ને ઢેફલા, જો એકદમ સરસ ચોરસ ઢેફલી પડે ગઈ. જો માંડવી પાક કેવો મસ્ત થયો, એકદમ પોચો થયો, આપણે ખાઈએ તો મોંમાં ભાંગે પડે એવો. તો હાલો બધાય માંડવી પાક ખાવા, મમરાના લાડવા.